નારાયણ સેવા સંસ્થાના નારાયણ લિમ્બ અને કેલિપર્સ ફિટિંગ કેમ્પનું આયોજન સુરતના મહારાજા અગ્રસેન ભવન સિટી લાઇટ ખાતે કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સુરતના ત્રણસો ઓગણએંસીથી વધુ વિકલાંગ વ્યક્તિઓએ ઉપલા, નીચલા અને બહુવિધ કૃત્રિમ અંગો અને કેલિપર્સ ફિટ કરવામાં આવ્યા હતા.
surat અગિયાર મેના રોજ નારાયણ સેવા સંસ્થાના નારાયણ લિમ્બ અને કેલિપર્સ ફિટિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાજા અગ્રસેન ભવન સિટી લાઇટ ખાતે કરવામાં આવ્યું હતું. શિબિરમાં સુરતના ત્રણસો ને ઓગણએંશીથી વધુ વિકલાંગ વ્યક્તિઓના ઉપલા, નીચલા અને બહુવિધ કૃત્રિમ અંગો અને કેલિપર્સ ફિટ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય મનસુખભાઈ પટેલ, પૂર્વ મંત્રી દર્શનાબેન જરદોશ, જયપ્રકાશ અગ્રવાલ, શ્રવણકુમાર અગ્રવાલ, નારાયણ સેવા સંસ્થાના પ્રમુખ પ્રશાંત અગ્રવાલ અને ટીમે ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન હરીશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ જેવા અનેક સદસ્યો, ધારાસભ્યો હાજર રહ્યા હતા. નારાયણ સેવા સંસ્થાના ફક્ત દિવ્યાંગોને સશક્ત બનાવવાનું જ નથી, પરંતુ તેમના ખોવાયેલા આત્મવિશ્વાસ અને નિરાશાને દૂર કરવા માટે પણ કામ કરી રહ્યું છે. આ સમાજ માટે ઉપયોગી કાર્ય છે. આ વિચારસરણી અને લાગણીથી જ એક પરિવાર તરીકે વિશ્વનું સપનું સાકાર થશે. તેમણે સંસ્થાને શક્ય તમામ મદદની ખાતરી આપી છે.
मोबिन पठान है।
कहाँ से आप आए हो?
हालोल पावागढ़।
अच्छा, आपके हाथ पैर में क्या हुआ था?
करंट लगा था।
अच्छा, और अभी आप कहाँ पे आए हो, किस तरह की ट्रीटमेंट?
surat में आया है, आया हूँ। ये नारायण सेवा हाथ पग लेने आया हूँ।
अच्छा।
मेरा नाम प्रशांत अग्रवाल है, मैं नारायण सेवा संस्थान का अध्यक्ष हूँ। उदयपुर से आया हूँ अपनी टीम को लेकर surat के दिव्यांग भाइयों का सेवा करने के लिए। और खुशी ये बताते हुए कि जिनका नाप हमने तेईस फरवरी को surat में जिनके हाथ पैर नहीं है उनका लिया था, आज उन्हें सभी हाथ पैर बनाकर हम लेके आए हैं, वो अब पहना रहे हैं और वो खुशी से उसे पहन रहे हैं और आनंद से जीवन जिएंगे, ऐसा हमें पूर्ण उम्मीद है। हमारा उद्देश्य पूर्ण <clears throat> surat से दिव्यांगजनों की संख्या को आ, मतलब दिव्यांग को सशक्त बना देना, हमारा इसी उद्देश्य के तहत हम यहाँ आए हैं। और जब तक दिव्यांगजन यहाँ surat में पीड़ाग्रस्त रहेंगे हम सेवा करते रहेंगे और एक समय ऐसा आएगा कि आ, किसी भी दिव्यांग को आ, किसी चीज़ की आवश्यकता नहीं होगी कि वो सशक्त हो जाएंगे।
જગદીશભાઈ ડાંગર છે.
ક્યાં રહેવાનું?
મારે ભાવનગર રહેવાનું સાહેબ.
અચ્છા, પગમાં કેટલા સમયથી તકલીફ હતી તમને?
પગમાં મારે તો તકલીફ તો એવી હતી કે બે હજાર બારથી મારું એક્સિડન્ટ થયેલું, પણ પછી મેં બીજી જગ્યાએ પગ બનાવેલા, પણ એ પગથી કોઈ મને સેટિસ્ફેક્શન મળેલું નહીં. પછી યુટ્યુબ ઉપર મેં નારાયણ સેવા સંસ્થાનો કોન્ટેક્ટ કર્યો અને નારાયણ સેવા સંસ્થાના વીડિયો જોયા, તો એ વીડિયો જોયા અને પછી હું બે મહિના પહેલાં અહીંયા સુરતની અંદર એ લોકોએ કેમ્પ રાખ્યો હતો, તો માપ દઈ ગયો હતો. તો એ માપ દઈ ગયા પછી આજે એ લોકોએ પગનું વિતરણ કરેલ છે. તો આજે હું મારો પગ લેવા માટે આવ્યો છું અને પગ લીધા પછી મને બહુ કમ્ફર્ટેબલ છે. વિકલાંગો માટે નવી જિંદગી મળે એવું હું નારાયણ સેવા સંસ્થાનું. હા ના, ભાવનગર તો હજી એક નજીક જ કહેવાય, પણ નારાયણ સેવાનો સંસ્થાનો લાભ ગમે ત્યાં લેવો જરૂરી છે. એનું કારણ છે કે નારાયણ સેવાના જે કાંઈ વર્જનો, જે કાંઈ ફૂડ બનાવે છે એ એકદમ કમ્ફર્ટેબલ અને સારી રીતે વિકલાંગોની જિંદગી બદલી નાખે એવા વર્ઝન બનાવે છે. એટલા માટે નારાયણ સેવા સંસ્થાનો હું ધન્યવાદ માનું છું, ધન્યવાદ માનું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.